જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં છો. તો આજે છે 23 તારીખ, આપણા પેપર થઈ ગયા પૂરા અને લગભગ તો નથી જ જવાનું હવે સ્કૂલે. રિઝલ્ટના દિવસે જવાનું છે. પહેલી તારીખે રિઝલ્ટ છે, જો હોય તો કોમેન્ટ કરી દેજો. હમણાં સ્ટોપ કરો અને જો હોય તો કોમેન્ટ કરો. કોમેન્ટ હશે તો બતાવીશું, નહીં તો નહીં બતાવીશું. હા, અને બાકી કાલે તમને કાલના vlogમાં તમે જોયું, આપણી ટાઇલ્સ આવી ગઈ છે. કદાચ કાલે અંધારો થઈ ગયો એટલે દેખાતી ન હતી. બાકી આ દિવાલોની છે બધી, આ દેખાય ને રસોડામાં અને અહીંયા બહાર અહીંયા આવશે ને દિવાલમાં. અને આ છે ઉપર છતની છે અને આ ફર્શની છે, નીચેની વ્હાઈટની છે. બે બે છે એકમાં. બાકી હજી આ આવવાની બાકી છે, આજે થોડીક જ છે. આ કેટલી? 36 છે. આ 36, એક એક બોક્સમાં બે છે ને હજી 26, 27, કેટલી 30 પણ આવવાની છે. આ નીચેના માટે જો, આ નીચે છે ને એના માટે. અને બાકી બીજી ઓલી છે આ રસોડામાં આખામાં વ્હાઈટ અને ઓલી જો કીટલી ને બધું હોય ને રસોડામાં. પછી વોશરૂમમાં જો નખાવી છે ને આવું. બાકી આજે આવે છે માર્બલ, હમણાં તમને બતાવું આવે એટલે. ઉતરે છે પણ આપણો હોજ જો પાણી તૂટી ગયું છે. અહીંયા જો હોજ જો કેવો ભરાણો હે. તો આજે આપણે બપોરના આમાં જ અંડરગ્રાઉન્ડથી આવે, નીચેથી આવે છે. અહીંયાથી નથી ગયું પણ અહીંયાથી જો નીચેથી વાળા ગયા. અને આપણે જો હોજમાં છે ને નીચેથી પાણી નીકળી ગયું અહીંયા, કેમ કે આજે બહુ જ ભરાઈ ગયું હો. મસ્ત ભરાણો એકદમ સ્વિમિંગ પુલ. એ અમે હોજ કહીએ, હોજ, દેશી સ્વિમિંગ પુલ. જો પાણી જો અહીંયાથી તૂટતા તૂટતા તો થોડુંક જ રહ્યું. જો કેટલું પાણી આવી ગયું અહીંયા, નીકળી જાત નહીં તો થોડી વારમાં. જો તો આ તો જો અહીંયાથી આમ ડાયરેક્ટ અહીં ઉતાર્યું છે માર્બલ. આ કંઈક બ્લેક કલરનું હે જો, આ તો મારું દેખાય, હું જ દેખાઉં આમાં. અને આ વ્હાઈટ છે, આ બ્લેક છે, ખબર નહીં ક્યાં કયું લાગશે, કાંઈ ખબર નહીં. પછી અહીંયા છે આ પ્લેટફોર્મના રસોડાના નીચે કંઈક આવું છે જો.
મિત્રો, આ કૂતરાને જો પાગલ થઈ ગયો એવું લાગે. આ છે ને અહીંયા જો તમને કીધું ને માર્બલમાં આપણે જ દેખાઈએ આમ. જો આપણે જ દેખાશું તો આ ગલુડિયાને છે ને અહીંયા જોઈને ભસે છે. એને એવું લાગે છે કે બીજો કૂતરો છે પાગલ. મસ્ત સીન છે એકદમ. થોડું અરીસો રાખે ને આમે કૂતરા સામે વિડીયો બનાવે ને એવું લાગે એકદમ. આવવાની છે ને જે એની આવી ડિઝાઇન છે, જો મસ્ત લાગશે એકદમ. હવે 2-3 દિવસમાં આવશે ટાઇલેસ વાળા લગાવશે ને ત્યારે જોજો અહીંયા આખામાં લાગશે. અને આ મંદિરની દિવાલની છે, જો મસ્ત છે ને. મિત્રો, આપણે કાતરા ઉતારીને આપણે વાડીમાં ફરવા ગયા હતા આ બાજુ, જો આ બાજુ. પણ આપણે છે ને ત્યાં વચમાં પહોંચ્યા ને ત્યાં અચાનક titodi આપણા ઉપર હુમલો કરી દીધો. મને લાગ્યું કે કદાચ ટીટોડીના ઈંડા હશે આ બાજુ. Titodi ક્યાં ગઈ? મેં હમ પણ જોઈએ ક્યાં ગઈ, દેખાતી જ નથી. ઝૂમ કર્યું છે પણ ખબર નથી પડતી હવે Titodi છે કે બીજું કાંઈ છે. દેખાય ને ત્યાં તો આપણે જઈએ ઓલી બાજુ ટ્રાય કરીએ, કેમ કે આ ચોમાસું જોવાનું કેવું ચોમાસું થાય. જો આ રહી, પણ ક્યાંક ત્યાંથી ઉડી છે, ત્યાંથી જવું પડશે મારે. આપણે છે ને ફોન લીધો ને ત્યાર સુધીમાં આમ ત્યાં પહોંચી ગઈ આટલી દૂર. હવે જોઈએ, આપણે ત્યાંથી આવ્યા છીએ પ્યુરમાં, પણ આપણને કંઈ દેખાયું નહીં. જોજો હમણાં પાછળથી મારા ઉપર આવશે. બાકી મને કંઈ હેરાન કરવાનું એવું છે નહીં, પણ મને ખાલી જોવું છે. ગયા વર્ષે પણ હતી. હવે હું છે ને એક સીધી લેન લઈ લઉં એક. હવે જો આવામાં છે ને ગોતવાનું બહુ અઘરું હોય, પણ મને મળી ગયા હો.
જો, આ રહ્યા ટીટોડીના ઈંડા, ચાર છે. મને કોઈ ડિસ્ટર્બ નથી કરવું, પણ ખાલી કેવું રહેશે ચોમાસું મને કાંઈ ખબર નહીં. હવે થોડી તો ઉચાણ છે અહીંયા, ઉચાણ ઉપર બનાવ્યું હોય જો. પણ આ વખતે મેં જોયું છે કે પતરા ઉપર Titodi ઈંડા મૂક્યા છે. આપણે તો વાડીમાં જ મૂક્યા જો, હે ને. તો આપણે ફાઇનલી જઈ રહ્યા છીએ. હવે બિચારી પરેશાન થાય છે ખોટી, પણ મળી ગયા આપણને. મને લાગતું જ હતું, મેં તો ખાલી એમ જ કાતરા ઉતારી અને મેં કીધું ઘણા સમયથી આપણે વાડીમાં નથી ગયા, 7-8 મહિના થઈ ગયા. વાવાઝોડો થયો ને એના પછી આપણે ગયા જ નતા. મેં કીધું ખેડી ગઈ, બધું થઈ ગયું. પછી આપણે મેં કીધું એમ જ ચાલીએ, જોતા આવીએ. બસ પછી મેં અહીંયા પહોંચી એટલે મારા ઉપર ટીટોડી આમ ઘૂમવા લાગી. મને લાગ્યું કદાચ હશે તો હશે જ. ઓલા ટીટોડી એટલું કાંઈ કરે નહીં. એટલે મેં કીધું કેમેરો લઈ આવીએ ને પછી ઝૂમ કરીને જોઉં, મળી ગયા. હાલો, એક લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો બધા.
જેમ કે તમે જોયું મિત્રો, Titodiએ વધારે ઊંચાઈએ ઈંડા મૂક્યા નથી. તો આ વખતે ચોમાસું ખૂબ જ સારો રહેવાનો છે, સારો એવો વરસાદ થશે, વધારે વરસાદ નહીં થાય. જે આ વખતે થયું હતું કે મગફળીના પાથરા પણ તરી ગયા હતા, પણ આ વખતે સારો એવો વરસાદ રહેશે, સારો એવો લાભ થશે ખેડૂતોને. તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નયા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા vlog સાથે, ત્યાર સુધી બધાને જય.